હેલો ગાઈસ, હર હર મહાદેવ બધાને, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. તો આજે છે શિવરાત અને અમે આવી ગયા છે અમારી બાજુમાં ભાવેશ્વર મંદિર. જે તમે જૂના જૂના છે એણે તો જોયું જ હશે, અમે આવેલા છે અહીંયા એની પહેલાં બી. તો ત્યાં અમે આવી ગયા છે અત્યારે. હવે આખું વાતાવરણ જ અલગ છે શિવરાત્રીના દિવસે, અમે પણ અલગ જ આખું વાતાવરણ હોય છે.
મસ્ત ડેકોરેશન છે અત્યારે, પાછળ ભજન ને કથા ચાલુ છે.
મસ્ત ડેકોરેશન મસ્ત છે, ભજન કથા ચાલુ છે, પબ્લિક ઘણું બધું છે. ભક્તિ જાય હું લઈને ઊભી, ભક્તિ હું લઈને ઊભી.
શેરડીનો રસ આજ શિવરાત્રી ભગવાનને ચડાવવો પડે.
શિવરાત્રી છે, કિશન આવે છે એટલે હમણાં અમે કિશનભાઈ આવી ગયા છે અમારે.
કિશનભાઈ વાટ જોઈએ,
ભક્તિના કિશનભાઈ ને મારો કિશન, મારો કિશન આવી ગયા છે. તો હવે અમે દર્શન વર્શન કરી લઈએ અને પ્રથા હુતી અને મમ્મી ઘરે છે, પછી મમ્મી આવશે પછી, હા પછી મમ્મી આવી જશે.
એને પછી સાંજે લઈ આવશે એને દર્શન.
અમારે જો કિશન આવી ગયો પાછળ અહીંયા. તો હવે અમે દર્શન વર્શન કરતા આવીએ, પછી મળીએ પાછા. ચાલો ચલો.
તમે પણ જોજો, મસ્ત ડેકોરેશન ને દર્શન મસ્ત થાય છે અંદર. આગળ જોતા રહેજો બ્લોગ.
ઓમ ગંગાદપાનમ ફમ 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 સહારમં જટાશેખરચંદ્રબિંબમ દં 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 દીર્ઘકેશં વિકૃતનખમુખ શ્રુતરેખા કપાલમ પમ ફમ ફમ પાપનાશનમ પદધ્વતિં ભૈરવં ક્ષેત્રપાલમ. ઓમ ભૈરવાય ક્ષેત્રપાલાય નમઃ. ધ્યાય ધ્યાનમ નમસ્કારન સમર્પયામિ. પુષ્પ મૂકી દો બાજુમાં. હવે વાયવ્ય ખૂણામાં જે મહાદેવ ભૈરવનું દર્શન છે ત્યાં દર્શન કરી લો.
બહેનો બહેનો મૂર્તિને હાથમાં લઈ લે. ભાઈઓ ધીમી ધીમી ધારથી મૂર્તિને નવડાવી દો. મૂર્તિને સાફ કરી અને જે પાત્રની અંદર હતી એ પાત્રમાં અથવા તો એક શુદ્ધ થાળીની પંચામૃત, ફૂલ કે કાંઈ રહી ના જાય મૂર્તિ ઉપર, એ ધ્યાન રાખવું. સરખી રીત અને મૂર્તિ નવડાવી ધોવડાવી નેપકિનથી સાફ કરી દેવું અને સારા પાત્રમાં ફૂલ કે.
હેલો ફેમિલી, તો અમારે વાગી ગયા છે અત્યારે નવના. તો અમારે શિવરાત્રીનો દિવસ એટલો મસ્ત ગયો ને અમે રહી રહીને એટલું રેખડા કાંજે રહી રહીને એટલું રેખડા અમે,
હા હા
કારણ કે છે ને મારે આજે બનાવવા બધા માટે ફરાળી સમોસા, પરંતુ લોટ ક્યાંય મળ્યો જ નહીં ને આજે શિવરાત્રી હોય એટલે અડધું ગામે બંધ હતું. તો એ અમે ધરાડ સાહસ કરીને ગયા જઈ કે હાલના ગામમાં જાય ક્યાંકથી મળી જાય, તો ક્યાંય ન મળ્યો. અને અત્યારે અમારા એ જો અત્યારે ફરાળી શું કહેવાય શાક બનાવે કાંઈ સૂકી ભાજી. મારા હાથને નથી ભાવતું ને તમને
એવું નથી, મારા હાથને એમ થાય વઘારી એટલે બીજું
તો હા, તો અત્યારે જો એ સૂકી ભાજી વઘારે બતાવું. સુગંધ તો બહુ મસ્ત આવે મીઠું.
ઈ જાય, ઈ જાય.
હા હે ઈ જઈ કેવી મજા આવી ક્યાં શિવરાત્રી બપોરે મસ્ત ફરાળી હતું અહીંયા ભોજન અમારા ભાવેશ્વર દાદાના મંદિરે. કા શું જોઈ તમે જો સેફ બાકી જો એમ કહું સેફ બાકી જો કેમ કરે તેને હલાવવાની સ્ટાઇલ ને તો.
હમ
ઓહો, લીંબુ નથી, લીંબુ નથી ના
હે હમ ઉપરથી જેમ નાખવાનું એ સ્વાદ અનુસાર જેને ખાવું હોય.
એવું એવું કરવાનું કા.
હા
તો અહીંયા અમારી ફરાળી શાક રેડી છે અને પેલું કેમ ગયું ફરાળ? હા, એમાં તો અડધો ફરાળ ચટ થઈ ગયું છે. ચાય મેં વેફર બનાવી હતી ને કેળાની વેફર, અને અહીંયા છે બટેકાની વેફર. તો અત્યારે નવ વાગ્યા અને અમારા પ્રથાબેન ઉઠી ગયા. ઉઠી ગઈ તું? બહુ નીંદર આવતી હતી તને? હે, બહુ નીંદર આવતી હતી. સૂકી ભાજી ખાવી તારે? તો પપ્પાએ બનાવી કાં જય?
હા, મેં મને
મમ્મી તમને એમ ન થાય કે મારે વહુ અને દીકરાએ જમવાનું બનાવવું પડે એવું ન થાય?
ના ના, એમાં શું અલગ સ્વાદ મળે ને ખાવા.
મારા દીકરા પાસે કામ કરાવે એવું ન થાય કાં જય?
બીજું કામ ન કરાવાય, આવું તમે વાંધો ના આવે.
રસોઈ કરાવે.
રસોઈમાં એમ કે અલગ અલગ સ્વાદનું જમવાનું મળે ને એમ.
હમ હા,
એક ને એક રસોઈ કરતા હોય.
હા, આવું.
બહાર આવું, બહાર આવું ચોપડીને.
અહીંયા જો અમારે ફરાળ બધે રેડી છે. આમાં છે સૂકી ભાજી, આમાં માંડવી પાક, આમાં વેફર, પછી આમાં કેળાની વેફર, આમાં બી ખારા, આમાં બીજો બધો નાસ્તો ફરાળી. હવે નવ વાગ્યા, અમારે તારક મહેતા ચાલુ છે. તારક મહેતા પૂરું થઈ ગયું, તો જમી લઈએ હવે મસ્ત.